શા માટે? તમે હમણાં સામે દાવો લગાવશો, દાદા આપણા તો બધા એના માથા ઉપર છે, પગ ક્યાં ઉપર છે? અરે હવે પગ નીચે થયા. જ્યારે જન્મ નતો, માના ઉદરમાં હતો ત્યારે પગ ઉપર હતા અને મસ્તક નીચે હતું. માના ઉદરમાં જીવ ઊંધો લટકે છે, ઉત્તાન પાદ હોય છે. આ જીવાત્માને પણ બે રાણીઓ છે, સુરુચિ અને સુનીતિ. સુરુચિનો અર્થ બતાવ્યો, સારું સારું ખાવું, પહેરવું, ઓઢવું, હરવું ફરવું, આ બધા એની રુચિઓની વાત છે. એમ અહીંયા ઉત્તાનપાદ રાજાને પણ સુરુચિ વાલી છે અને સુનીતિ અણમાનીતિ છે. બરાબર સુનીતિનો દીકરો ધ્રુવ દોડતો આવે છે પોતાના પિતાશ્રીની ગોદમાં બેસવા. રાજા પણ ગોદમાં બેસવા તૈયાર થયો છે બેસાડવા. પણ એ જ સમયે બરાબર બન્યું એવું કે સુરુચિએ સામે આંખો કાઢીને ના પાડી દીધી કે ખબરદાર જો એને બેસાડ્યો છે. ના પાડી દીધી. રાજા ઉત્તાનપાદે એમને એમના દીકરાને ન બેસાડ્યો. ધ્રુવ કહે છે, માં હું પણ એક રાણીનો દીકરો છું, મને મારા પિતાશ્રીની મહારાજની ગોદમાં બેસવા દ્યો. સુરુચિ કહે છે, તારી માં રાણી નહીં, તારી માં તો દાસી છે. અપરમાં એ કવૈણ બોલ્યા છે અને કહે છે, તારે જો મહારાજની ગોદમાં બેસવું હોય તો એક કામ કર, જંગલમાં જા, જંગલમાં જઈ ભગવાનને ભજી લે અને ભગવાન મળે તો તું એની પાસે માગજે કે તને મારા કુખથી જન્મ મળે તો તું તારા મહારાજની ગોદમાં બેસી શકે, નહીં તો મહારાજની ગોદમાં ન બેસી શકે. હવે ભગવાનને મેળવવા જાય ને ભગવાન પાસે એવું માગે કે તારા પેટથી જન્મ મળે ને પછી એના પિતાશ્રીની ગોદમાં સીધું રાજગાદી ન માગી લે, વાયા થ્રુ તને કરવું, એના કરતા ભગવાન મળે તો સીધું જ ન માગી લે. અને એ સમયે પાંચ વર્ષનો એ ધ્રુવ રડતા રડતા પોતાની માતા સુનીતિ પાસે જાય છે અને સુનીતિએ પ્રશ્ન કર્યો, બાળક ધ્રુવ, શું થયું બેટા, શા માટે રડે છે તું? માં, અપરમાએ મને કવેણ બોલ્યા છે. શું થયું? આખી એ વાત ઘટના માતા સુનીતિને કઈ બતાવી. એટલે માં એટલું જ બોલ્યા છે, અરે દીકરા, આમાં ક્યાં ખોટું કીધું છે? તને ભગવાનને ભજવાની વાત કરી છે અને આમ પણ તારા સાચા પિતા તો ભગવાન જ છે ને. આપણા આપણા સાચા પિતા તો ભગવાન જ છે, એમાં ક્યાં કોઈ ખોટી વાત કરી છે? માં સુનીતિએ જ્યારે આવો પ્રસ્તાવ રાખ્યો એટલે ધ્રુવ કહે છે, તો માં એક કામ કરો, મને આશીર્વાદ આપો કે મને હું જંગલમાં જાઉં અને ભગવાનને મેળવવા માટે નીકળી પડું, ભગવાન મને મળી જાય એવા આશીર્વાદ આપો. માં સુનીતિને વંદન કર્યા ધ્રુવજી મહારાજે. એટલે સુનીતિએ આશીર્વાદ તો આપ્યા, પણ થોડી વાર માટે મનમાં ચિંતા થઈ કે મારો બાળક જંગલમાં જશે તો ટાઢ, તડકો, ભૂખ, તરસ, વરસાદ આ બધું હશે તો મારો દીકરો કેમ રહેશે ત્યાં? પણ અંતમાં એક પ્રશ્ન આવીને ઉભો રહ્યો, એક સાંત્વના મનમાં આવીને ઉભી રહી કે જેને મેળવવા માટે મારો દીકરો જાય છે એ ભગવાન મારા દીકરાની રક્ષા કરશે, એ ભગવાન મારા દીકરાની રક્ષા કરશે. માને વંદન કરી અને ધ્રુવજી મહારાજ જાય છે. આ સુનીતિ છે. આ સુનીતિની જગ્યાએ જો અન્ય કોઈ માં હોત તો વિચાર કરો શું થયું હોત. છોકરાનું બાવડું પકડીને તરત લઈને ગઈ હોત અને અપરમાની હારે એવી ઝઘડો કર્યો હોત, એવો ઝઘડો કર્યો હોત. પણ આ તો સુનીતિ છે, એટલે એને વિચાર કર્યો કે ઝઘડો કરવા કરતા જ્યારે આ બાળકની અંદર આવી પ્રેરણા નાખી દીધી છે કે ભગવાનને મેળવવાની, તો આ પ્રેરણાને મારે બારી ન કાઢવી જોઈએ. આ પહેલી વહેલી વાત, પોઝિટિવ થિંક જ્યારે માતાઓ ચાલુ કરશે ત્યારે બાળક ક્યારેય માઇક આંગલો નહીં બને સાહેબ. પણ આપણે તો એને ઘોડિયામાંથી જ માઇક આંગલો કરી નાખ્યો, હુઈ જા તારો બાપ બાઘડો આવ્યો.
આપણે એને ત્યાંથી જ હાવ એકદમ માઇક આંગલો બનાવ્યો હોય. કેટ કેટલા પ્રકારની વાતો કરીને આપણે એને ડરાવતા હોઈએ. સુઈ જા, રાતની માં આવી. હવે આ રાતની માં સુરતથી નીકળી ગઈ ના ભેસવડીના ક્યાં જંગલમાં કડી હોય ને તો જડે તો કેજો મને. અરે શું હાલડા સાહેબ, બાળકને પારણિયામાંથી જ એવો નીડર બનાવો, એવો એને નિર્ભય બનાવો, મોટો થઈ અને ડરે નહીં. પણ આપણે તો ને ઘોડિયામાંથી જ માઇક અંગલા કરી દીધા હોય. જો કે હવે તો પારણિયા ગાવાના બંધ જ થઈ ગયા છે, પણ આ સુનીતિ છે એટલા માટે એમણે ઝઘડો ન કર્યો, પણ પોતે પોતાના દીકરાને આશ્વાસન રૂપી શબ્દો આપી અને એની અંદર એક ભક્તિનો સ્ત્રોત જગાવ્યો છે. બેટા, આમ પણ ભગવાનને મેળવા જ રહ્યા છે. આમાં જેટલા લોકો બેઠા છો એ મને એક વાતનો જવાબ આપો. આ તમને લોકોને સાધુ સાધુ લોકો જે છે, સાધુ કેટલા લોકોને ગમે? જરા હાથ ઊંચો કરો તો સાધુ કેટલાને ગમે છે? સંતો સંતો કેટલાને ગમે છે? સાધુ સંતો. હવે એક જવાબ આપો, તમારો છોકરો એમ કે મારે સાધુ થઈ જાવ, જવા દ્યો. અરે મારે એકનો એક છે તો તો નો લાગે છે. સંતો ગમે ખરા. બાળકને મોકલ્યો છે, બાળક ધ્રુવ ઘરેથી નીકળે છે. ઘરેથી નીકળતાની સાથે જંગલના માર્ગે ચડ્યો અને જંગલના માર્ગે દેવર્ષિ નારદ સામા મળ્યા છે. નારદ સામા મળ્યા એટલે નારદને નમ્યા છે, નમ્યા એટલે ગમ્યા છે. એટલે નારદે પ્રશ્ન કર્યો, બાળક ક્યાં જાય છે તું? પાંચ વર્ષનો ધ્રુવ કહે છે ભગવાનને મેળવા. પાંચ વર્ષનો ધ્રુવ એમ કહે છે ભગવાનને મેળવવા. હવે નારદને આશ્ચર્ય થયું કે આટલો નાનો બાળક અને ભગવાનને મેળવવા જાય. લાવ કસોટી કરી. નારદે પ્રશ્ન કર્યો કે ધ્રુવ બાળક, તને એમ લાગે છે કે તને ભગવાન મળશે? ત્યારે પાંચ વર્ષનું બાળક શું જવાબ આપે છે? આ માના સંસ્કારો છે, આ બીજે ક્યાંયથી નહીં, આ માના ગર્ભમાંથી અને માની ગોદમાંથી આ સંસ્કારો મળે. પાંચ વર્ષનો ધ્રુવ એમ કહે છે કે મહારાજ, ઘરેથી નીકળતાની સાથે તમારા જેવા સદગુરુના દર્શન થયા છે ને, એટલે હવે મને પૂર્ણ ભરોસો છે, મને ભગવાન મળીને જ રહેશે, મને પૂર્ણ શ્રદ્ધા છે. ત્યારે કોઈ મહાપુરુષ મળે ત્યારે એના દ્વારા આપણને ભગવાનની પ્રાપ્તિ થતી હોય. આ જવાબે નારદને તો સાવ પીગળાવી દીધા સાહેબ, કે શું બાળકની આ આ મનોવિચાર તો જુઓ સાહેબ. અને એ સમયે દેવર્ષિ નારદે દ્વાદક્ષરી મંત્ર આપ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. લે બાળક, આ મંત્રનો જપ કરજે, ભગવાન તને મળશે. મંત્રનો જપ કરાવવાને લઈ અને બાળક નીકળી ગયો. ધ્રુવજી મહારાજ જંગલમાં ગયા અને દેવર્ષિ નારદ ઉત્તાનપાદ રાજા પાસે આવીને કહે છે કે રાજા, હવે ઉંમર થઈ છે તમારી અને જંગલમાં જવાનો સમય તમારો હતો ને ગયો તમારો દીકરો. હવે આ સુરુચિને લાડ લડાવવાના બંધ કરો, હારું હારું ખાવાનું, પીવાનું, ઓઢવાનું, હરવાનું, ફરવાનું આ બધું મૂકી અને હવે સુનીતિને વાલી કરી અને ભગવાનનું યજન કરો. અમુક સમયે અમુક વસ્તુ મૂકી દેવી જોઈએ. સમયાંતર થાય ને એટલે અમુક અમુક વસ્તુને છોડતી જવી જોઈએ. પણ આપણે જેમ જેમ મોટા થાય ને એમ એમ બધી વસ્તુઓ વધારે વધારે ભાવતી જાય. જીવનમાં સમયાંતરે વસ્તુનો ત્યાગ કરવો. ભગવાન મોઢાના દાંત પાડી નાખે ને તો આપણે ચોકઠા બેહારીએ અને પછી ચણાના એને શાક ખાઈ અને પછી અડધી રાતે છોકરાને કહીએ હવે મને ડોક્ટર પાસે લઈ જાય ને, આજ ચણાનું શાક ખાધું છે ને હક નથી. ભગવાને તારા દાંત એટલે જ પાડી નાખ્યા હતા કે તું જ્યારે ગૌઢો થા ત્યારે તારી ઉદરમાં રહેલી જે પાચન શક્તિ છે એ પાચન શક્તિ મંદ પડી ગઈ હોય એટલે તું જેમ તે ખાધા ન કરીને એટલે તારા દાંત પાડી નાખ્યા હતા. તે વળી નવું ચોકઠું બેહાર્યું અને તોય ચાલુ રાખ્યું. ચોકઠું પાડી નાખે છતાં આપણે ખાવાનું ચાલુ રાખીએ, મોઢામાં દાંત રહી નહીં. અને પછી આપણે ગામના ચોરે બેઠા બેઠા વાતો કરીએ, હા હવે મેં તો ચણાનું શાક ખાવાનું બંધ કરી દીધું. અરે તે બંધ નથી કર્યું, બંધ થઈ ગયું છે. તારે તો ઘણું ખાવું છે, બંધ થઈ ચૂક્યું છે. યથાયોગ્ય સમયે જીવનમાંથી અમુક વસ્તુઓનો ત્યાગ કરવો સાહેબ. હું તો દર કથામાં કહું છું, તમને કહેતો જાઉં છું કે પચાસ વર્ષના થાય ને વનમાં જાય ને વનમાં એટલે બધું છોકરાને હોપી દેવાય. એકાવનમાં વર્ષમાં પ્રવેશ થાય એટલે છોકરાને સોંપી દેવાય કે લ્યો ભાઈ હવે તમે વ્યવહાર કરો, અત્યાર સુધી અમે વ્યવહાર કર્યા, હવે તમે વ્યવહાર કરો. પણ આપણે થાય એવું, એ પચાસ વર્ષ પૂરા થાય ને પછી જ જીવવાની મજા હોય. અરે પચાસ વર્ષનું ક્યાં કરવી, સિત્તેર વર્ષ થાય ને તોય આપણે હાથમાંથી વ્યવહાર નથી મૂકતા. સિત્તેર વર્ષે હજી આપણે હાથમાંથી પૈસા દેવા પડે છોકરાને, લે ભાઈ આ લેતો આવજે. અરે પૈસાની વાત તો એક બાજુ રહી, સિત્તેર વર્ષના થાય ને ગામમાં કોકની ત્યાં લગ્ન હોય ને કોઈકના છોકરાની જાન જવાની હોય અને આગલે દી હાંજે નોતરું આવે ને ત્યાં આપણે આગલે દી કહેવા માંડીએ, ઓલા ધોળા કપડાની ઇસ્ત્રી કરી નાખજો, કાલ સવારે મારે જાનમાં જવાનું. હવે તમારે જાનમાં નથી જવું, છોકરાઓને જવા દો, નકર તમારા છોકરાને કોઈ ઓળખશે નહીં. સમયાંતરે યથાયોગ્ય વસ્તુઓનો ત્યાગ કરવો. ઉત્તાનપાદ રાજા કહે છે કે દેવર્ષિ, મારો દીકરો ધ્રુવ પાછો આવી જશે ને એટલે હું આ મારા સંસારનો ત્યાગ કરી અને હું તીર્થમાં ચાલ્યો જઈશ. દેવર્ષિ નારદ નીકળી ગયા. આ બાજુ ધ્રુવજી મહારાજ મધુવનમાં ગયા છે અને મધુવનની અંદર ધ્રુવજી મહારાજ ભગવાનનું યજન કરે છે. શરૂઆતના મહિનાઓની અંદર એમણે કંદમૂળ ખાઈ અને તપશ્ચર્યા કરી. ત્યાર પછીનો બીજો મહિનો જે હતો એ મહિનાની અંદર છ દિવસ સુધી ભગવાનનું યજન કરે અને છઠ્ઠા દિવસે માત્ર તૃણપત્રો ખાય છે. ત્યારબાદ ત્રીજા મહિને નવ દિવસ સુધી ભગવાનનું યજન કરે, નવમા દિવસે માત્ર જલપાન કરે છે. ત્યારબાદ ચોથા મહિનાની અંદર એમણે બાર દિવસ સુધી ભગવાનનું યજન કરે, બારમા દિવસે ન તૃણપત્રો ખાય, ન ફળ આહાર ખાય, ન પાણી પીવે, માત્ર બારમા દિવસે શ્વાસોશ્વાસની ક્રિયા કરી લે અને વળી પાછા બાર દિવસ ભગવાનના યજનમાં બેસી જાય. ત્યાર પછીના મહિને તો એણે પોતાના શ્વાસ લેવાની પણ ક્રિયા બંધ કરી. જીત શ્વાસો નૃપાત્મજઃ, પોતાના શ્વાસને એણે જીતી લીધા છે. આખું જગત અહીંયા ગુંગળાવા લાગ્યું. દેવાધિદેવ ઇન્દ્ર જ્યારે ભગવાન નારાયણ પાસે ગયા અને ભગવાન નારાયણને કહે છે, પ્રભુ આ જગત ગુંગળાય છે, હવે શું છે આ? અને ભગવાન નારાયણ બોલ્યા છે, ઇન્દ્ર તમે ચિંતા કરો માં, આ તો મારો એક ભક્ત છે, એક બાળક છે, એણે પોતાના શ્વાસને રોક્યા છે એટલે એમણે આ જગત ગુંગળાયું છે, પણ હમણાં જઈ અને એમને દર્શન આપી અને હું આ જગતને મુક્ત બનાવું છું, તમે ચિંતા ન કરો. ભગવાન ચતુર્ભુજ નારાયણ રૂપ લઈ ગરુડ ઉપર બિરાજમાન થઈ મધુવનમાં આવ્યા, જે જગ્યાએ પાંચ વર્ષનો ધ્રુવ પોતાના જમણા પગના અંગૂઠા નીચે આ ધરતીનો છેડો દબાવીને ઊભો છે. ધરતીનો છેડો જ્યાં દબાવીને ઊભો છે ત્યાં આગળ જઈ ભગવાન ઉભા રહ્યા. પણ ધ્રુવજી મહારાજની આંખો બંધ છે એટલે એમને ખ્યાલ નથી કે ભગવાન આવ્યા છે. એટલે શું કર્યું? ભગવાને એને હૃદયસ્થ દર્શન આપ્યા.
બંધ આંખોમાં ભગવાનને ચતુર્ભુજ નારાયણ દેખાડ્યું અને થોડી ક્ષણોમાં એ રૂપને અંતર ધ્યાન કર્યું. અને ધ્રુવજી મહારાજ એકદમ વ્યાકુળ વ્યાકુળ થઈ, ક્યાં ગયા ભગવાન, ક્યાં ગયા? જે આંખો ખોલીને તો જે બંધ આંખોમાં ભગવાન દેખાયા હતા એ જ ચતુર્ભુજ નારાયણ ધ્રુવની સામે આવીને ઉભા રહ્યા છે. પાંચ વર્ષના ધ્રુવે ભગવાનના દર્શન કર્યા છે. પાંચ વર્ષનો બાળક ભગવાનને પ્રાર્થના કરવા જાય છે. બોલવું છે, હવે પાંચ વર્ષનો બાળક શું બોલે? ભગવાન સમજી ગયા કે આ બાળક કંઈક બોલવા માંગે છે. એટલે ભગવાનને પોતાના હાથમાં રહેલો જે શંખ છે એ શંખ ધ્રુવજીના લલાટમાં જ્યાં સ્પર્શ કરાવ્યો ને તો જાણે વેદનો જ્ઞાતા બ્રાહ્મણ જાણે ભગવાનની કોઈ આરાધના કરાવતો હોય એમ પાંચ વર્ષનો બાળક એ ધ્રુવ ભગવાનની પ્રાર્થના કરે છે. અને ભગવાન બાદરાયણ બોલ્યા છે. ભગવાનની પ્રાર્થના કરી. આ ધ્રુવે જે પ્રાર્થના કરીને એ પ્રાર્થના આ જગતના તમામ જીવાત્માએ કરવી જોઈએ. કારણ ભગવાનને કહે છે, પ્રભુ તમારી કૃપાથી હું બોલી શકું છું, તમારી કૃપાથી હું ચાલી શકું છું, તમારી કૃપાથી હું જમી શકું, તમારી કૃપાથી હું સૂઈ શકું અને તમારી પરમ કૃપાથી હું સવારમાં વળી પાછો જાગી શકું છું. ભગવાનની પરમ કૃપા છે આપણા ઉપર કે સવારમાં જગાડે છે, નકર સાંજે હુવાડી દઈને પછી ઉઠાડે નહીં તો. ભગવાનની પરમ કૃપા છે. ઈશ્વરની કૃપાથી આ બધું ચાલે છે. ઈશ્વરની કૃપા ન હોય એટલે આપણે રોડે ચડીએ હો તરત જ. હા, તમારી ઈચ્છાથી તમે જમી શકો, પણ ભગવાનની ઈચ્છા ન હોય એટલે તમારા પેટમાં પચી ન શકે. ભગવાન જ્યાં સુધી જઠરાગ્નિ સ્વરૂપે તમારા પેટમાં ન આવે ત્યાં સુધી તમારા ઉદરમાં નાખેલો અનાજ પચે નહીં, અને પચે નહીં એટલે એ ને પછી કાં તો તમે લીંબુ શરબતની માગણી કરો, કાં તો પછી હળદર મીઠાની ફાકડી માગો, અને કાં તો રોડે ચડો ક્યાંક લીંબુ સોડા મળી જાય તો સારું હો. ભગવાનની કૃપા છે સાહેબ. અન્યસ્તહસ્તચરણ શ્રવણ ત્વગાદિના પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ. પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ. હે નાથ, તમારી કૃપાથી મારું જીવન ચાલે છે. ભગવાન કહે છે, માગો બાળક, શું આપું? છતાં પણ ધ્રુવજી મહારાજ કઈ ન બોલ્યા. ભગવાન સમજી ગયા એટલે ભગવાન કહે છે, બાળક તારા મનની જે ઈચ્છાઓ છે ને એ હું તને આપું છું. જો હું તને વારંવાર ના પાડું છું ને, ભગવાન પાસે કોઈ દિવસ કઈ માગવું નહીં. નહીં માગવાનો કેટલો ફાયદો એ તમે જોઈ લો. હવે કદાચ બાળક ધ્રુવે માગ્યું તો શું માગત? કે હે ભગવાન, મને મારા પિતાશ્રીની ગોદમાં બેસવાનો અધિકાર મળે, આટલું જ માગત ને? આનાથી વિશેષ શું માગીએ? હવે આપણને એમ થાય કે આપણે જે જરૂર છે એ જ માગીએ. આપણે ભગવાનને કહીએ, હે ભગવાન, આ બે લાખ રૂપિયા આમાં મળી જાય તો કામ થઈ જાય. કેટલા? બે લાખ. હવે ભગવાને તમને પાંચ લાખ નક્કી કર્યા હોય અને તમે બે લાખ માગો. એટલે અહીંયા આગળ ધ્રુવજી મહારાજે કશું ન માગ્યું. એટલે ભગવાન સમજી ગયા આને જે જોઈતું હોય હું આપી દઉં. એટલે ભગવાને શું આપ્યું? તો કહે છે કે બાળક, તારા મનની ઈચ્છાઓને હું જાણું છું, તારે તારા પિતાશ્રીની ગોદમાં બેસવું હતું, પણ હું તને તારા પિતાશ્રીની ગોદમાં નહીં, તારો પિતાશ્રી જે રાજગાદી પર બેઠો છે એ રાજગાદીનો હું અધિકારી બનાવું છું. અને એક વર્ષ માટે નહીં, બે વર્ષ માટે નહીં, હું તને છત્રીસ હજાર વર્ષનો રાજા બનાવું છું. કેટલો મોટો જેકપોટ લાગી ગયો સાહેબ. ન મગાય ભગવાન પાસે. ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો.
તમે ઈશ્વરને ચાહો છો. આ હું તમારી સામે લ્યો, મેં કોઈ દી તમને કીધું કવરનું? જીતુભાઈની અમારે આવ્યા હતા કે તમારું કવર શું થાય છેલ્લે? મેં કીધું મારું કવર તો તમારે જ નક્કી કરવાનું. હવે મારે હાથે કરીને મારે ખોટ ખાવી ને અરવિંદભાઈ, હે? હવે હું એમ કહી દઉં કે મારા અઢી લાખ રૂપિયા થાય ને એ લોકો નક્કી કર્યા કે આને પાંચ દેવા છે, મારે તો અઢીની ખોટ ને. તમે મગજમાં ન લેતા, ખાલી આ ઉદાહરણ છે. તમે તમારે અગિયાર લાખ દો તો મને કઈ વાંધો નથી. મારો કહેવાનો ભાવાર્થ ખાલી. પણ તમે બહુ બડભાગી છો, આ વર્ષમાં આવી ગયા. આવતા વર્ષે તમે જરાક વિચાર કે શું કરવું, કાં તો વક્તા બદલવા ને કાં તો હવે થોડો પૈસા ઉમેરવા.